સરગવાનું.
સારું સારું, કીધું થોડો શૂટ કરી લે વિડીયો.
આવ્યા હતા જમવા અને અત્યારે જો આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. આપણે નતા ઓળખતા પણ આપણો વ્લોગ.
Ashvinbhai vlog.
તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં જ છીએ. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીશું અને અભિનંદન. અને અત્યારે વાગી ગયા સાત અને જો શિરામણ બનાવે છે મારા મમ્મી અને આસુબેન પણ અહીંયા બેસી ગયા ઉઠીને મોઢું ધોઈને અને માતાજી સુબિયા પગે લાગી અને હવે ચા પાણી પીવાના છે. નહીં સિરવાનું આસુબેન? આજ તો શનિવાર, આજ ભણવા વહેલું જવાનું છે. હે રામ રામ, જય માતાજી. ભાઈ,
રામ રામ, જય માતાજી. રોટલા ઘડું.
ઘઉંની રોટલી, ટુકડા ઘઉંની રોટલી. હે કાલના વિડીયોમાં તમે જોઈ દઈ છે, નવા ઘઉંના એટલે ટુકડા ઘઉંના રોટલી બનાવી. અને આ માખણ માખણ ગરમ કરવું પડે ઘી. અને ચા આસુબેન આપશે. જય માતાજી આસુબેન.
જય માતાજી.
હાલો, ચા અને શાક કીનું બનાવ્યું છે હેતલબેને?
શીંગું
કીની સિંગ?
હરખવાની.
સરગવાની સિંગુનું સાઈઝ નાખીને બનાવ્યું શાક, મસ્ત મજાનું. તો એ તો કોરું મોરું થઈ ગયું.
થોડું કોરું મોરું.
તો કોરું મોરું શાકનું બની ગયું. આસુબેન ચા આપે છે. અત્યારે જો આપણે આવી ગયા વાંકાનેર જમવા માટે કાનજીભાઈના લગ્નમાં. અત્યારે આપણે તો જમી લીધું, સાઈઝના ગ્લાસ આપણે ભર્યા દીધા. હવે કારખાનાથી આવીએ એટલે મોડા છૂટે, એટલે એને થોડીક વાર લાગે. આ સાઈડ બધું જમવાનું કામ ચાલુ છે અને અહીંયા આપણે આપણા ભાઈઓને આવી ગયા.
હા, જય માતાજી. જય માતાજી. તો સાહેબ નામ જો મારી આજે ભલ્યો જોતો લઈ આવો. જય માતાજી. જેમ ભાઈ અટાલક વાઈટ જોઈ તમારે. જય માતાજી ભરતભાઈ, લઈ આવું જાંબુ?
ના ના ના.
હા, દીના કાકા આવી ગયા. જય માતાજી. આખી ફેમિલી. સારું સારું, કીધું થોડો શૂટ કરી લે વિડીયો. જાલીગામ ફેમિલી. જય માતાજી ધીર કાકા, શું ખાવો? ભજીયા ભજીયા ભજીયા, ગરમા ગરમ ભજીયા ને જાંબુ. જાંબુ નથી ખાતા તમે? હા, જય માતાજી. હા, કોણ અમારા ગામના હે? હા, જય રામાપીર.
જય રામા.
કેમેરામેન ફોટા પાડવા વાળા પણ ત્યાં છે. જેમ ભાઈ લઈ આવી દો જાંબુ. ફોન કરો કે લઈ આવું? ભજીયું એક લેતો, એક જ ભજીયું.
એ ભજીયું આપો તો ભજીયું શાક પીરકો. અસવિનભાઈ વ્લોગ. આપણે આવ્યા હતા જમવા અને અત્યારે જો આપણા સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા. આપણે નતા ઓળખતા પણ આપણો વ્લોગ કાયમ જોવે છે. જય માતાજી. જય માતાજી. કાયમ અમારા વ્લોગ જોવો. કયું ગામ તમારું? વાંકાનેર. રજિયા. તો અમારા જે કોરિયા પરિવારના ભાઈઓ કાંતિકાકા, કાંતિભાઈ નરખેજ રહો. હા, તો આપણા વ્લોગ કાયમ જોવે છે એટલે આપણે ઓળખાણ નીકળી તો આપણા સબસ્ક્રાઈબર મુલાકાત કરી. કઈ દે દો જમવાનું બસ એમને. જો બહુ મજા આવી જાય આજના વ્લોગમાં, તમે આવી જઈ. જય માતાજી. જાનમાં જવાની છે ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, કારણ કે આપણે તો ઓળખતા નતા પણ હવે આપણા વિડીયો જોતા એટલે ઓળખે જાય. કારણ જમણવાર ચાલુ થાય. તમે ક્યાં ના દેખાય છે અસવિનભાઈ? કેવા વિડીયો કેવા આવે આવે ને? આવજો, ચાલી આવો ત્યારે કાંતિભાઈ. રામાપીર ચાલી રાખજો. મામાની વાડીએ ને પેપા લેવા આવ્યા છે. પેપી ને પેપા બે કહેવાય, પણ હવે ઉપર તો આપણે ચડી નથી શકતા. પણ આ મામા કે ઈ કે હું નથી ચડી શકતો, હવે શું કરશું?
નોટ ચડી ગઈ ને ખેડૂતના સીડા જ નથી હવે ઝાડવા ઉપર.
હવ હું નથી ચડી શકતો, મારા પગમાં તકલીફ છે ને તકલીફ નથી ત્યારે પણ નતો સીડો, કોઈ ઝાડવા ઉપર સીડો જ નથી. તો એક ભાઈબંધ સીડો છે, તમે વિડીયોમાં જોયા દીશે અમારા ચોથા ભાઈ, એટલે ચડીએ ગયા એમ. હજે વ્હાઈટ કો લેતો આવું કે
હા, વ્હાઈટ કોઈ તો વ્હાઈટ કોણ કે જબલું જબલું દી.
જબલું દવ એટલે મજા આવે. મામા જબલું જોઈશે એક. આમને મામા કઈ આને ભાઈ કઈ. પેપા અહીંયા નીચે હોતક છે જો.
હા રે, આમાં હોતા કુણા કુણા હારા.
પેપાનું શાક બનાવવાનું છે. હે મારા પપ્પા કે શાક બનાવવું છે ને વિડીયો બનાવવો છે. અહીંયા છે જો ઝીણે ઝીણા આ ડાયર ઉપર
અરે અહીંયા મસ્ત મજાના હે કુણા કુણા હારા, બહુ સ્વાદિષ્ટ શાક છે.
એમને. મામા કે વડ વાંદરિયામાં ખાવા આવે હાઈ એમ કેતા.
હા હો, ડેલી આવે તો ખરા ને.
એ કેવી રીત મેં કોઈ જોયો જ નહીં.
અરે કાળી ભમર જેવી હોય, ચટાબાજ જેવી આવે.
હમ હમ રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. લુગડા ધોવી આપણે.
હમ
એના હમ
ઢીંગલી બેન હે ને રણમાં રમી રમીને કાળા કરી નાખ્યા. જો આ એનું ફડાક
લે ફળા ખરખું દેખાડો. એટલે હા, એ ગુલાબ વાળું ફૂલ ફળાક છે.
હમણાં ધોઈ વાળું ને એટલે જ મસ્ત કાનું એને બગલા પાંખ જેવું થઈ ગયું.
હમ થઈ જાય. હમ આપણે જો વાડીએ ગયા હતા અને લાવ્યા છે પેપી. પેપીનું શાક બનાવવાનું છે, એમનો વીડિયો બતાવશું, પણ થોડીક અત્યારે જડી, બહુ જાજી જડી નહીં. ચણા જેવું શાક બનશે. અને અહીંયા જો આપણે લસણનું તોરણ બનાવી નાખ્યું છે. વાહ, એક બે ત્રણ ચાર પાંચ ને છ. રસોડામાં આવું કરી નાખ્યું કમ્પ્લીટ. મારા મમ્મી ઉપર હે હાથ પૂરિયા હે, હાથ પૂરિયા તોરણ બાંધી. વાસણ ઘણા બધા થઈ ગયા.
હમ
હવે જો આ ઉનાળો એટલે ફૂલે પણ હવે ઓછા થતા છે નહીં
એ કાટ નાખી.
એમને અઘોસર.
હમ
આશુબેન કપડાં ધોવે છે, મારા મમ્મી ધોવે ઠામડા.
ઠામડા ઉઠી નાખી, પછી રાંધવાનું કરું.
હા, દણ મૂકી
દહીણું મૂકી આવી, મરચું ખાધું.
હે આશુબેન બે
હમ
અહીંયા અહીંયા જનુભાઈ ત્યાં લાયા.
હમ
આ ટિફિન ને બધા જો ઠામડા કેટલા બધા. જે હેતલબેનનું ટિફિન આવશે.
એ તો આવી ગઈ.
આવી ગયા હે
એ કંઈક નાવાનું કરતી
છે. વિપુલભાઈ જ ના હે ને?
એ આવી ગઈ.
વિપુલ ભલે આવી જાય, મારા પપ્પા એક બાપી.
હમ
એ સિંધેર ઓલા જાય પર કે સિંધર કહી દીધું પછી લેવા
સાઈઝ ફેરવી
છાશ ફેરવી.
મૂકવાનું.
વાસણ ઉતારવાનું બાકી લાગે. તો પેપીનું શાક આપણે કેદું ના કહેતા હતા ને, પેપીનું શાક અત્યારે બનાવવાનું છે. મસાલો બધો કમ્પ્લીટ, લસણ પણ કમ્પ્લીટ કરી નાખ્યું. રોટલા બાજરાના ઘડવાનું
મારે રજા નથી પડતી. જય માતાજી. જો પેપીનું આજ તો શાક બનાવી છે, પીપરની પેપી આવે ને એનું શાક.
ચણા જેવું થાય ને.
હમ પીપર આવે પાંદડા વાળી, એનું શાક બને છે. એમાં સાઈઝ નાખવાની.
શાસ્ત્ર પૂરતી બહુ જાજી થઈ નથી એટલે માફે લઈ
હમ મસ્તીનું શાક થાય પીપરની પેપીઓનું,
હમ
ચણા કડક થાય અસલ. હમ હળદર ને એવું નાખી દીધું, પણ હવે ના લસણ નહીં નાખવાનું ખાંડવામાં. આ ધાણા કાજલ દરીને મોકલા થઈ છે ધાણા. અને હવે મસાલો, ગરમ મસાલો નાખવાનો.
દૂધ આવી ગયું.
જાસુબેન ને એકાદા લઈ આવી ને. હા, પેપીનું શાક
છાશ નાખીને બનાવવાનું.
છાશ નાખીને પણ મસ્ત બનાવે.
શાક મારા પપ્પાએ બનાવ્યું છે ને આપણે જોઈ શકીએ હવે સડી ગયું છે. મસ્ત મજાનું પેપીનું શાક, ચણાનું શાક બને ને એવું. જો આવું શાક બનાવ્યું છે. ચણા કેમ બાફેલા હોય ને એવી રીતના ચણાનું શાક થાય ને એવી રીતના છાશ નાખીને બનાવ્યું છે. તો આપણે હવે શાક બની ગયું, રોટલા બની જાય. અને નાની શું કરે? નાની સાઈઝ ફેરવે, માખણ માખણ ઉતાર. અહીંયા માયક છે એટલે
રામ રામ, જય માતાજી. સાઈઝ થોડીક ફેરવી હતી ને તે, હા, પેપીને શાક બનાવતો એટલે આટલું માખણ ઉતર્યું.
શાક બનાવતા.
હવે સાઈઝ ફેરી વાળ્યું અને શાક વઘાર નાખ્યું પેપિયુંનું. ઢાંકણિયા ધારેથી લાયા હતા મારા નણંદની વાડીએથી, મધુબેનને એને અહીંયા પીપર્યું છે ને એટલે અહીંયા લાયા હતા. અશ્વિનભાઈ ગયા હતા લેવા.